અ, જય વિશ્વકર્મા દર્શ- દર્શક મિત્રો, એસવી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજે આપણે મળશું પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન વિશ્વકર્મા ટીમના પાયાના પથ્થર ને જે હર હંમેશા વિશ્વકર્મા સમાજ માટે સક્રિય રહેતા, સમાજના કાર્યો માટે સક્રિય રહેતા એવા અમદાવાદના વતની ધનજીભાઈ પંચાલ સાથે, જે હાલમાં એક અ, માંગણી કરી રહ્યા છે સરકાર પાસે કે અ, વિશ્વકર્મા સમાજ માટે જે સરકારે અત્યારે ના પાડી છે કે અ, નહીં બનાવી શકીએ અ, નિગમને, એ તો એની માગણી અત્યારે ધનજીભાઈ કરી છે કે એક માર્કેટ યાર્ડ બનાવો વિશ્વકર્મા સમાજ માટે, જ્યારે બીજું વિશ્વકર્મા નિગમ એક તૈયાર કરો જો વિશ્વકર્માના ધંધા કરતા લોકો માટે એક પાયાનો પથ્થર બની રહે. સાથે અ, અન્ય માંગણીઓ છે એના વિશે આપણે ધનજીભાઈથી જ બા- તમામ માહિતી લેશું ને ધનજીભાઈને જ પૂછશું કે ભાઈ, શું છે તમારી માંગણીઓ? ધનજીભાઈ, જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
ધનજીભાઈ, તમે અત્યારે જે કરી રહ્યા છો, ઘણી વખત આપણે સોશિયલ મીડિયામાં જોતા હોઈએ છીએ મેસેજ દ્વારા તમારા કે અ, સરકાર પાસે તમે વિશ્વકર્મા સમાજ માટે શું શું માંગણીઓ કરી છે અત્યારે?
પહેલાં તો સૌને મારા જય વિશ્વકર્મા. હું અખિલ ભારતીય વિશ્વકર્મા મહાસભા ગુજરાત ખાતે પ્રદેશ પ્રમુખ છું. સરકાર જોડે અમારી માગણી છે કે વિશ્વકર્મા નિગમ બને, વિશ્વકર્મા યાર્ડ બને, તેમજ વિશ્વકર્મા સ્કિલ યુનિવર્સિટી બને. આની અમારી માગણીઓ સતત કાયમ માટે રહેલી છે. અગાઉ પણ આના માટે આંદોલનો થયેલા છે, ભૂખ હડતાલ ઉપર ઉતરેલા છે કોંગ્રેસના સમયમાં. હવે ભાજપની સરકાર આવી છે તો ભાજપ સરકારે ચૂંટણીમાં પણ એમને વાયદો આપેલો કે અમે જીતીને આવશું તો અમે વિશ્વકર્મા નિગમ તમને તમને બનાવી આપીશું. હવે સમય આવી ગયો છે તો માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મારે એ જ વિનંતી કે અમારી માગણીઓ તમે સ્વીકારો. એ માફતે તમામ ગુજરાતમાં જેટલી જેટલી આપણી સંસ્થાઓ વિશ્વકર્મા સંબંધિત છે એમને મેં જાણ કરી. તેથી ઘણી જાતના ઘણી સંસ્થાઓના રિપોર્ટો આવી ગયેલા છે માગણીઓના, કે ભાઈ અમારી માગણી છે કે જેમ બને તેમ જલ્દી વિશ્વકર્મા નિગમ બને. તેમજ ગુજરાતના માનનીય સંસદ સભ્યશ્રીઓ, માનનીય ધારાસભ્યશ્રીઓ પણ રાજી છે. એમને પણ મને ભલામણના રિપોર્ટો મોકલી આપીએ કે આપ્યા છે કે અમે પણ તમારા માટે ભલામણ કરીએ છીએ. હવે ભાજપના હાથમાં છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હાથમાં છે. જેમ બને તેમ જલ્દીથી વિશ્વકર્મા નિગમ બનાવે તે માટે તારીખ નવ બાર બે હજાર ચોવીસ અને સોમવારના દિવસે મુલાકાતે મેં માગી છે, જેથી અમે નવ તારીખે ગાંધીનગર ખાતે ગુજરાતના તમામ વિશ્વકર્માના આગેવાનોને મારી નમ્ર વિનંતી છે કે જેમ બને તેમ વધુ સંખ્યામાં ગાંધીનગર ખાતે તમે આવો અને આપણે બધા સાથે રહીને એક ભેગા થઈને પાંચે પાંચ પુત્રોની માગણી છે, મારી એકલાની માગણી નથી. જેથી કરીને પાંચે પાંચ પુત્રો લુહાર, સુથાર, કડિયા, કંસારા, સોની તમામ એકજૂથ થઈને આપણે સરકાર શ્રી જોડે રજૂઆત કરીએ. તેથી હું સોમવારના દિવસે નવ તારીખે હું જવાનો છું.
ધનજીભાઈ, બીજું એ પૂછવું તો અત્યારે તમે જે માંગણીઓ મૂકી છે એમાંથી તમને કેવો રિસ્પોન્સ મળ્યો વિશ્વકર્મા સમાજ તરફથી?
વિશ્વકર્મા સમાજમાં ગુજરાતથી મોટા ભાગની સંસ્થાઓના રિપોર્ટો આવી ગયેલ છે. ઘણો જ મને સારો રિપોર્ટ માર્ગદર્શન મળેલું છે, તેમજ ઘણાના રિપોર્ટ આવી ગયેલા છે. લોકોની સૂચનાઓ પણ આવેલી છે અને જણાવેલ છે કે અમે તમારી સાથે છીએ, તમે આગળ વધો.
બરાબર છે. આ જે નિગમ બનાવશો એનાથી વિશ્વકર્મા સમાજને શું ફાયદો થવાનો છે?
વિશ્વકર્મા સમાજ માટે નિગમ બને તો અલગ અલગ સંસ્થાઓના નિગમો છે, અલગ અલગ કોમના, કોરી સમાજના છે, મછુઆરોના છે, બીજી ઘણી જાતોના, બક્ષી પંચના છે, એવા ઘણા નિગમો ગુજરાતમાં ચાલે છે. અને ગુજરાતમાં નિગમ ચાલવામાં વિશ્વકર્મા સમાજનું નિગમ ચાલે તો કેન્દ્ર તરફથી વિશ્વકર્મા સમાજને ગ્રાન્ટ પૂરી થાય, એ ગ્રાન્ટ વિશ્વકર્મા સમાજને મળે, વિશ્વકર્મા સમાજના કારીગરોને મળે. અત્યાર સુધીમાં કોઈ દિવસ આપણને સબસિડી મળી નથી કોઈ પણ ધંધામાં, અને દરેક જગ્યાએ કોઈ પણ વ્યક્તિને, બીજી જ્ઞાતિઓને સબસિડી મળે છે. આપણા ધંધામાં કોઈ અત્યાર સુધીમાં કોઈએ સબસિડી આપી નથી. અત્યાર સુધી સરકારો આવી, વિશ્વકર્મા સમાજ માટે કોઈએ કંઈ આપણે જોયું નથી. માનનીય વડાપ્રધાન શ્રી પીએમ કૌશલ્ય યોજના, વિશ્વકર્મા કૌશલ્ય યોજના કરી, એ પણ બહુ સારી વાત છે. જેથી ભાજપ કાયમ માટે આપણો સમાજ ભાજપના પ્રેરિત રહેલો છે, ભાજપને જ વોટ આપે છે. અને ગુજરાતમાં પંદર ટકાથી વધુ વિશ્વકર્મા સમાજની માણસો છે, જેથી કરીને વિશ્વકર્મા સમાજની અનેક માગણીઓ છે. આટલી આટલી સરકારો ગઈ, પણ હજુ સુધી આના માટે કોઈ સરકારોએ વિશ્વકર્માના પુત્રો માટે કોઈ સરકારે વિચાર્યું નથી. જેથી કરીને વિશ્વકર્મા સમાજના તમામ માણસોને મારે એ છે કે તમે એક વખત જાગો, સરકાર જોડે તમે માગણીમાં મૂકો, સરકાર તમારી તમને જરૂર મદદ કરશે.
હા ધનજીભાઈ, બીજું એ પૂછવું તો ગુજરાતમાં મારી પાસે એક આંકડો આવ્યો હતો, ગુજરાતમાં પાસઠ લાખથી વધુ વિશ્વકર્મા સમાજની વસ્તી છે. તો સરકાર વિશ્વકર્માનું નામ તો રાખે છે, પણ વિશ્વકર્મા સમાજને જે થવા જોઈએ એ ફાયદામાં જોઈન્ટ નથી કરતી, એનું કારણ જાણી શકો?
વિશ્વકર્મા સમાજમાં એમાં બીજી જ્ઞાતિઓ ભેળવી દીધેલી છે, જેથી વિશ્વકર્મા સમાજને જોઈતો પૂરતો લાભ મળતો નથી. જે વિશ્વકર્મા નામ ઉપરથી વિશ્વકર્મા સમાજની જે પાંચ જ્ઞાતિઓ આવેલી છે એને જ ખાલી લાભ મળવો જોઈએ, મારો મંતવ્ય આવું છે.
મારે એક હમણાં ન્યૂઝ મેં જોયા હતા, વિશ્વકર્મા કિરણ પત્રિકા, અમારા મિત્ર છે, એના ન્યૂઝમાં એક રેકોર્ડ આવ્યો હતો એમપી મધ્યપ્રદેશનો, પીએમ વિશ્વકર્મા યોજનામાં ચાલીસ ટકા જ વિશ્વકર્મા સમાજ છે, સાઠ ટકા તો બહારનો સમાજે એમાં લાભ લીધો છે. તો વિશ્વકર્મા સમાજને આમાં લાભ નથી થતો એનું કારણ જણાવશો?
ચાલીસ ટકા જ ખાલી આપણા વિશ્વકર્માના માણસો અંદર છે. ખરેખર તો વિશ્વકર્માના પુત્રો લુહાર, સુથાર, કડિયા, કંસારા, સોની, શિલ્પી આ જ આવે, આના સિવાય કોઈ વિશ્વકર્મા સમાજમાં આવતું નથી. પરંતુ માનનીય નરેન્દ્રભાઈ મોદીએ કારીગર કોમ આખી લઈ લીધેલી છે કે જે કારીગરી કરતો હોય એ તમામને વિશ્વકર્મામાં ગણી દીધેલા છે. એમાં દરેક જ્ઞાતિઓ આવી જાય છે.
તો એ પાંચ પુત્રો આપણે કહીએ છીએ વિશ્વકર્મા, તો એના સિવાય બધા કારીગરો છે એ વિશ્વકર્મા સમાજમાં આવતા નથી એવું આપણું કેવું છે.
બરાબર,
તો પાંચ પુત્રો જ પણ એનો લાભ નથી લેતા પૂરો, તો એનું કારણ શું?
એ આપણી અજ્ઞાનતા છે. અને એમાં ખાલી ત્રણ લાખ જ આપે છે. અત્યારે આપણા વિશ્વકર્મા સમાજના કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝનું કોઈ પણ ફેક્ટરી બનાવવી હોય તો એના માટે પચીસ લાખથી તો એક અમારું મશીન જ આવે છે.
હું એ જ કહું છું કે આપણે, કારણ કે હવે એને લાખ અત્યારે લાખ રૂપિયાને સ્ટાર્ટિંગ રાખ્યું છે, પહેલો બેચ લાખનો હશે, પછી બીજા બે લાખનો છે, ત્રીજો બેચ ત્રણ લાખનો છે.
ત્રણ ત્રણ લાખમાં આપણે શું કરી શકીએ?
તો લાખ રૂપિયામાં મિસ્ત્રી કામ કરવું એ તમને લાગે છે શક્ય છે કે ભાઈ કોઈ કારીગરી કામ કરવું શક્ય છે?
એ મોટો શેડ લેવા જાવ તોય અત્યારે તો આવતો નથી.
હમ એટલે ટૂંકમાં આપણે કે લાખ રૂપિયા પૂરા થાય નહીં, એનાથી વધારવા જોઈએ એમ.
વધારવા તો જોઈએ જ, બેંકો પણ આપે છે, પણ એ જોઈએ એમ આપતી નથી. ગવર્મેન્ટ કેટલું આપે છે આપણે એ જોવાનું છે, અને આમાં તો સરકારને ફાયદો થવાનો છે ને.
હમ હમ બરાબર છે. તમને કેવું લાગે છે કે તમે આવેદન પત્ર જે આપવા જાઓ છો, બધા તમારા જે અલગ અલગ સમાજે આપણે લખ્યા છે, તો એનાથી કેવો રિસ્પોન્સ મળશે, તમને કેટલી આશા છે?
મને તો પૂરેપૂરી આશા છે કે એમને જ વચન આપ્યું છે, ભાજપ સરકારે જ વચન આપેલું છે ચૂંટણીમાં, એ જ પૂરું કરશે એટલી મને પૂરેપૂરી આશા છે.
હમ બરાબર છે. અંદાજે કેટલા લોકો આવવાની શક્યતા ખરી તમારી સાથે?
આમ તો જોઈએ, તમામને મેં મેસેજ તો કરેલા છે કે જેમ બને તેમ વધુ સંખ્યા આવી. હવે જોઈએ કેટલી આવે છે, એ કોઈ નક્કી ના કહી શકાય.
ના, ખૂબ ખૂબ આભાર ધનજીભાઈ આપણો. આ આપણે સાથે હતા પ્રાઇડ ઓફ પંચાલના ફાઉન્ડેશન અને એક રિટાયર પોલીસ ઓફિસર ધનજીભાઈ પંચાલ, જે હાલ અમદાવાદ છે.
વાહ, ગુજરાત પ્રમુખ.
અ, અખિલ ભારતીય વિશ્વકર્મા મહાસભાના પ્રમુખ, પ્રમુખ, ગુજરાતના પ્રમુખ તરીકે પણ અત્યારે ફરજ નિભાવે, સેવા આપે છે.
જુદી જુદી સંસ્થાઓમાં હોય તો બે ત્રણ ઘણી સંસ્થાઓ ચાલુ છે મારે.
અ, અ, ઘણી ઘણી જનતાઓ સાથે પણ જોડાયેલા છે. તો આ આટલો આના વિશે આપણે જાણ્યું કે ભાઈ આવેદન પત્ર જે આપવા આપવાના છે અ, વિશ્વકર્મા નિગમ માટે કે વિશ્વકર્મા માર્કેટ માટે, તો એનું શું થાય છે એ આપણે નવ તારીખે સૌ સાથે મળીને જોશું. સૌને જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.